હલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? rypy e learning hubમાં આપણું સ્વાગત છે. ફરી પાછી આપણી સેવામાં પાંબર સર, ફિઝિક્સ, સેમીકન્ડકટર, ઇલેક્ટ્રોનિક્સ એના જે ટોપિક છે તમારી નજર સામે છે, રાઈટ? હજી આ બધામાં લખવાના બાકી છે પોઈન્ટ, હજુ બે આવી શકે છે. તો આ ટોપિક પર આધારિત એમસીક્યુ નો આજે પાર્ટ ટુ આપણે જોવાનો છે. તો બધા રેડી છો? ઓકે, તો સ્ટાર્ટ કરીએ. ચાલો, નો ટાઈમ વેસ્ટ, નેક્સ્ટ આગળ વધીએ. બે આદર્શ ડાયોડને પરિપથમાં આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે જોડવામાં આવ્યા છે. આ બંને ડાયોડ આદર્શ ડાયોડ છે. તો બેટરી દ્વારા મળતો પ્રવાહ પહેલા જોઈ લેવાનું. આ પ્લસ છે ને આ માઇનસ છે, આ પી છે, આ એન છે, અહીંયા પણ આ પી કહેવાય, એન કહેવાય. આ પ્રમાણે જોડતો આ એનને ધન સાથે ને પીને ઋણ સાથે, એટલે આ ડાયોડ રિવર્સમાં કહેવાય. એટલે આમાંથી પ્રવાહ વહેશે ને એટલે આ કેન્સલ થઈ જશે આખું. રેડી? આખું કેન્સલ, રાઈટ? રિવર્સમાં પ્રવાહ વહે નહીં. આ ડાયોડમાં પ્લસ છે ને આ માઇનસ છે, એટલે આ ફોરવર્ડ બાયસમાં છે. તો ફોરવર્ડ બાયસમાં પ્રવાહમાંથી પસાર થશે આમ. તો આના પરથી તમે જોઈ લઈ શકો ડાયોડ આદર્શ ડાયોડ છે. એટલે આદર્શ ડાયોડ હોય ને વિદ્યાર્થી મિત્રો, એટલે એનો અવરોધ શૂન્ય હોય, આનો અવરોધ શૂન્ય હોય અને આ દસ ઓમ છે, કારણ કે આદર્શ ડાયોડ માટે હું તમને સ્પષ્ટ કરી દઉં છું, ડાયોડ માટે અવરોધ શૂન્ય હોય. તો અહીંયા અવરોધ ટોટલ કેટલો થાય? દસ ઓમ. એટલે અહીં આર બરાબર દસ ઓમ, વી બરાબર પાંચ વોલ્ટ આપેલું છે, જોઈ લો. તો પ્રવાહ કેટલો થાય? તો કે I is equal to V by R. Ready ને? કારણ કે V is equal to I R. Okay, આના પરથી આપણે આ લઈ શકીએ. ચાલો, વી છે પાંચ, આર છે દસ, એટલે વન બાય ટુ, તો I is equal to point five ampere. Ready? ચાલો, આવી ગયું, કારણ કે આ રિવર્સમાં છે એટલે એમાંથી પ્રવાહ પસાર થાય નહીં, એટલે કેન્સલ. ડાયરેક્ટલી આવી ગયો પરિપથ પોઈન્ટ પાંચ એમ્પિયર. It's okay. તો D is the right option. ચાલો ચાલો, રેડી? ઓકે, આગળ વધીએ. નેક્સ્ટ, પીએન જંકશન ડાયોડ માટે બેરિયર પોટેન્શિયલ શાના પર આધાર રાખે છે? અર્ધવાહકના દ્રવ્યના પ્રકાર પર, યસ, આના પર આધાર રાખે. અશુદ્ધિની માત્રા એના ઉપર આધાર રાખે. તાપમાન, હા, એના ઉપર આધાર રાખે, કારણ કે તાપમાનમાં ફેરફાર થાય તો, વાહકતામાં ફેરફાર થાય તો સ્થિતિમાન બદલાય. અશુદ્ધિની માત્રામાં ફેરફાર બદલાય તો સ્થિતિમાન બદલાય. દ્રવ્યના પ્રકારમાં, અર્ધવાહકના દ્રવ્યના પ્રકાર બદલાય તો સ્થિતિમાન બદલાય. એટલે ત્રણે ત્રણ. તો નીચેનામાંથી કયું સાચું છે? એક, બે અને ત્રણ, ત્રણે ત્રણ સાચા છે. એટલે એ, બી, સી ત્રણેય પર આધાર રાખે. રેડી ને? આને તમારે એ આપી દેવાનું.
આને બી આપી દેવાનું, આને સી આપી દેવાનું. રેડી? તો એબીસી ત્રણેય પર આધાર રાખે પોટેન્શિયલ બેરિયર. જ્ઞાન આધારિત એમસીક્યુ છે. ઓકે, ચાલો નેક્સ્ટ આગળ વધીએ. આકૃતિમાં એક ડાયોડ ડીને બાહ્ય અવરોધ આર બરાબર સો ઓમ અને ત્રણ પોઈન્ટ પાંચ વોલ્ટની બેટરી, ઈએમએફ વાળી બેટરી સાથે જોડેલ છે, તો પરિપથમાંથી વહેતો પ્રવાહ. ચાલો, મુજબ ડાયોડ ડીને બાહ્ય અવરોધ સાથે જોડેલો છે. રેડી? ચાલો, તો આમાંથી વહેતો પ્રવાહ આઈ મેળવવાનો છે, હે ને? ડાયોડને આપણે આદર્શ ડાયોડ ગણી લઈએ. તો તમને આર આપ્યું છે સો ઓમ, વી આપ્યું છે થ્રી પોઈન્ટ ફાઈવ વોલ્ટ, તો આઈ મેળવવાનો છે ને. તો આઈ બરાબર વી બાય આર, ત્રણ પોઈન્ટ પાંચ છેદમાં સો, તો આઈ બરાબર ત્રણ પોઈન્ટ પાંચ દસની માઇનસ બે એમ્પિયર. પાંત્રીસ કરી દો તો અહીં દસની માઇનસ ત્રણ એમ્પિયર થશે ને, તો આઈ બરાબર થશે પાંત્રીસ મિલી એમ્પિયર. રેડી? તો આન્સર છે પાંત્રીસ મિલી એમ્પિયર, કારણ કે બધા જ જવાબ મિલી એમ્પિયરમાં છે. તો thirty five milli ampere, yes, option A is the right option. જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. રેડી? ઓકે, ચાલો નેક્સ્ટ આગળ વધીએ. ખબર પડી ગઈ ને? Okay, next. નીચેની આકૃતિમાં ડાયોડને પ્રમાણિત જંકશન ધારવામાં આવે તો એ અને એ બી વચ્ચે પસાર થતો પ્રવાહ જણાવો. એ બી વચ્ચે એટલે અહીંયા એ બી કહી દો અને બી પસાર થતો પ્રવાહ ગણવાનો છે આપણે. ચાલો, કેટલો થાય? પેલી બાબત તો આ ડાયોડ છે, આ પી છે, એન છે. પી ને ચાર વોલ્ટ છે, એન ને માઇનસ છ છે, એટલે આ ડાયોડ ફોરવર્ડ બાયસમાં છે. પેલી બાબત, ફોરવર્ડ બાયસમાં હોય તો પ્રવાહનું વહન થાય, પણ પેલા બંને છેડા વચ્ચે વોલ્ટેજ ડ્રોપ, એ અને બી વચ્ચે વોલ્ટેજ ડ્રોપ તફાવત ડેલ્ટા વી બરાબર V one minus V two, ચાર માઇનસ ઓફ માઇનસ સિક્સ, એટલે વોલ્ટેજ ડ્રોપ આવે દસ વોલ્ટ. એક ઓકે, અવરોધ આપેલો છે અહીંયા તમને આર બરાબર એક કિલો ઓમ, એટલે દસની ત્રણ ઓમ. તો પ્રવાહ મેળવો, આઈ બરાબર ડેલ્ટા વી ના છેદમાં આર. રેડી? ડેલ્ટા વી એટલે દસ, આર એટલે દસની ત્રણ, માઇનસ ત્રણ, માઇનસ ત્રણ અને દસ એટલે દસની માઇનસ બે એમ્પિયર. તો તમારો વોલ્ટ આમાંથી વહેતો પ્રવાહ હશે બે એમ્પિયર, દસની માઇનસ બે એમ્પિયર છે જવાબ. યસ, દસની માઇનસ બે એમ્પિયર. ઓકે, જો આ ડાયોડ રિવર્સમાં હોત તો પ્રવાહ શૂન્ય આવત, કારણ કે રિવર્સમાં હોય ત્યારે પ્રવાહ પસાર થાય નહીં. પણ વોલ્ટેજ ડ્રોપ ખબર પડે કે પી છેડાને ચાર વોલ્ટ છે અને એન ને માઇનસ છ છે, માઇનસ છ કરતા ચાર મોટો એટલે પી ધન એન ઋણ, એટલે ડાયોડ ફોરવર્ડમાં આવે. રેડી? ઓકે, તો આવી ગયો દસની માઇનસ બે એમ્પિયર. It's okay. ચાલો નેક્સ્ટ આગળ વધીએ. ઓહ, આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે પરિપથમાં બે પ્રમાણિત ડાયોડ જોડેલા છે. આર વનમાંથી પસાર થતો પ્રવાહ જણાવો. આર વનમાંથી પસાર થતો પ્રવાહ, આવો જ એમસીક્યુ આગળ પાર્ટ વનમાં આપણે જોઈ ગયા છીએ, ફક્ત મૂલ્યો ચેન્જ કરેલા છે. તમારે જવાબ મેળવવાનો છે. આમાંથી એક ડાયોડ ફોરવર્ડમાં હશે ને એક ડાયોડ રિવર્સમાં હશે. રિવર્સમાં હોય એમાંથી પ્રવાહ પસાર ન થાય એટલે એને કેન્સલ કરવાનું. આમે ખબર પડી જાય, જો આ માઇનસ છે, આ પ્લસ છે, આ પી છે, આ એન છે, આ ફોરવર્ડ બાયસમાં છે, આ પી છે અને એન છે, એટલે આ રિવર્સ બાયસમાં છે, એટલે આને દૂર કરી નાખજો. બરાબર? આટલું જોઈને તમારે પ્રવાહ મેળવવાનો છે, તો એ તમને મળી જશે. Is right? Okay, ચાલો આગળ વધીએ. તમારે ગણવાનો છે, આનો જવાબ તમારે લાવવાનો છે. It's okay. ચાલો નેક્સ્ટ. આકૃતિમાં દર્શાવ્યા અનુસાર ચોરસ આકારનું ઇનપુટ એક પીએન જંકશનને આપેલું હોય તો આરએલ ના આસપાસ આઉટપુટ સિગ્નલ કેવું હોય? આરએલની આસપાસ આઉટપુટ સિગ્નલ મીન્સ કે અહીંયા O by P output V zero કેટલું હોય? પહેલી બાબત, એક પીએન જંકશન ડાયોડ છે, રાઈટ? અહીંયા તમે ઇનપુટ આપશો, હું આપશો? આઈ બાય પી એટલે ઇનપુટ. ઇનપુટ સિગ્નલ આપવાના છે. અહીંયા ઇનપુટ સિગ્નલના પ્રથમ પ્લસ પાંચ વોલ્ટ દરમિયાન, પ્લસ તમે પાંચ વોલ્ટ આપશો, પ્લસ પાંચ વોલ્ટ, ત્યારે આ ડાયોડ ફોરવર્ડ બાયસમાં આવશે, ત્યારે આઉટપુટ મળશે. માઇનસ પાંચ વોલ્ટ આપશો ત્યારે આ ડાયોડ રિવર્સમાં આવી જશે, ત્યારે આઉટપુટ મળશે નહીં, રાઈટ ને? એક જ ડાયોડ છે એટલે આ પરિપથ અર્ધ તરંગ રેક્ટિફાયર તરીકે વર્તે. કયા તરીકે આ પરિપથ? અર્ધ તરંગ રેક્ટિફાયર, કારણ કે પેલા અર્ધચક્ર દરમિયાન ડાયોડ ફોરવર્ડમાં આવે એટલે પરિપથમાંથી પસાર થાય તો આરએલ ના બે છેડા વચ્ચે આઉટપુટ મળે. માઇનસ પાંચ વોલ્ટ માટે ડાયોડ રિવર્સમાં આવે એટલે આરએલ ના બે છેડા વચ્ચે આઉટપુટ મળે નહીં, એટલે પેલા પાંચ વોલ્ટ માટે મળે, એટલે પ્લસ પાંચ વોલ્ટ માટે મળે, તો પ્લસ પાંચ વોલ્ટ એટલે આવી ગયું. તો option D is the right option. ખ્યાલ આવે છે વિદ્યાર્થી મિત્રો? રેડી ને? માઇનસ પાંચ વોલ્ટ માટે ડાયોડ રિવર્સમાં આવી જશે એટલે પરિપથમાંથી પ્રવાહ પસાર થશે નહીં, તો સાચો ઓપ્શન છે D is the right option. Okay, ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, નીચેનામાંથી ડાયોડનું કયું જોડાણ ફોરવર્ડ બાયસ સૂચવે છે? તમને ખ્યાલ જ છે, ફોરવર્ડ બાયસ માટે બહુ આવી ગયું છે. બાયસ માટે પી ધન અને એન કેવો હોવો જોઈએ? ઋણ. ઓકે, ચાલો અહીંયા જોઈ લઈએ. આ પી છે, આ એન છે. પી ને માઇનસ ત્રણ અને આને માઇનસ ત્રણ, તો એ પોસિબલ નથી. ચાલો બે હરખા થઈ ગયા તોય પોસિબલ નથી. આને બે વોલ્ટ, આને ચાર વોલ્ટ. આ એન છે, આ પી છે, આ તટસ્થ, આ રિવર્સ, કારણ કે આ મોટો છે જો, એટલે આ પ્લસ ને માઇનસ. અહીંને પી ને માઇનસ બે વોલ્ટ, આને બે વોલ્ટ. ચાલો, આ બી તટસ્થ, માઇનસ બે, અહીંયા માઇનસ ને અહીંયા માઇનસ, એટલે તટસ્થ. અહીંયા માઇનસ બે, આ પ્લસ બે, એટલે આ ધન, આ માઇનસ, એટલે આ રિવર્સ. ચાલો, આ પી, આ એન, એન માઇનસ બે, એટલે આ પ્લસ, આ માઇનસ, એટલે આ ફોરવર્ડ. It's okay. તો જવાબ સાચો D, D is the right option. આવી ગયું ફોરવર્ડ, પી ધન અને એન ઋણ. ઓકે, ચાલો નેક્સ્ટ આગળ વધીએ. ખાલી જગ્યામાં વિદ્યુત ઉર્જાનું પ્રકાશ ઉર્જામાં, વિદ્યુતનું પ્રકાશમાં એલઈડી, વિદ્યુતનું પ્રકાશમાં ઉર્જા ઉર્જામાં કોણ રૂપાંતર કરે? એલઈડી. આપણે બધાને ખબર છે ને, વિદ્યુત ઉર્જાનું પ્રકાશ ઉર્જામાં રૂપાંતર એલઈડી કરે. પ્રકાશનું વિદ્યુતમાં રૂપાંતર છે એ કા ફોટો ડાયોડ કરે ને કા સોલાર સેલ કરે. It's okay. ચાલો આગળ વધીએ next. P N junction reverse bias આપતા, ચાલો રિવર્સ બાયસ આપો ને, તો ભાઈ રિવર્સ બાયસમાં ડેપ્લેશન સ્તરની પહોળાઈ અને બેરિયરની ઊંચાઈ, પહોળાઈ ઘટે, બેરિયર ઊંચાઈ વધે. ડેપ્લેશન સ્તરની પહોળાઈ, બેરિયરની ઊંચાઈ વધે, ઘટે. ચાલો બંને ઘટે એટલે જવાબ આવશે સી. રેડી ને? રિવર્સમાં વધે. આપણે જોઈ ગયા થિયરિકલ જ્ઞાન આધારિત એમસીક્યુ. It's okay. ચાલો આગળ વધીએ નેક્સ્ટ. સાદા ફિલ્ટર વગરના રેક્ટિફાયર દ્વારા ખાલી જગ્યા પ્રવાહનું વહન થાય. બદલાતો જતો એક દિશ, ફિલ્ટર વગર એક દિશ પ્રવાહ પસાર થાય, બદલાતો જતો, થોડા થોડા એસી ઘટકો હોય ને ફિલ્ટર વગર. ફિલ્ટર કરો એટલે અચળ એક દિશ થઈ જાય. ઓકે, આમાં બદલાતો જતો એક દિશ આવે એટલે કે એને પલ્સ સેટિંગ ડીસી વોલ્ટેજ કહેવાય. જો એ ફિલ્ટર વગર છે ને આઉટ રેક્ટિફાયરના આઉટપુટમાં આવો મળે પ્રવાહ, થોડાક હજી એક એસી ઘટકો હોય, ફિલ્ટર જોડો એટલે એક દિશ થઈ જાય. ઓકે, એટલે આને પલ્સ સેટિંગ ડીસી વોલ્ટેજ કહેવાય, એટલે બદલાતો જતો એક દિશ, ફિલ્ટર વગર. ફિલ્ટર જોડો તો એક દિશ મળે. ઓકે, ખાસ ધ્યાન રાખજો. લેટ રેડી. ચાલો આગળ વધીએ નેક્સ્ટ. રેક્ટિફિકેશનની પ્રક્રિયામાં બાય રેક્ટિફિકેશન એસી નું શું કરે? એસી નું ડીસી માં રૂપાંતર. રેડી ને? એસી સિગ્નલનું ડીસી સિગ્નલમાં રૂપાંતર, તો option A is the right option. Okay, ચાલો નેક્સ્ટ આગળ વધીએ. પીએન જંકશનનો ડેપ્લેશન બેરિયર ખાલી જગ્યા પર આધાર રાખતો નથી. ડ્રોપિંગ ઘનતા ઉપર આધાર રાખે, ડિઝાઇન ઉપર નો આધાર રાખે, ખોટી વાત. તાપમાન ઉપર આધાર રાખે, બાયસ ઉપર આધાર રાખે. તો જવાબ આવશે B is the right answer. જ્ઞાન આધારિત એમસીક્યુ. It's okay. ચાલો આગળ વધીએ નેક્સ્ટ.
એક પીએન જંકશન ડાયોડ માટે રિવર્સ બાયસમાં ઊંચા મૂલ્ય વિદ્યુત પ્રવાહ તીવ્રપણે વધે છે, તો આ વખતનું રિવર્સ બાયસનું મૂલ્ય રિવર્સ બાયસમાં ઊંચા વોલ્ટેજે પ્રવાહ એકાએક વધે તે રિવર્સ બાયસનું મૂલ્ય બ્રેકડાઉન એટલે કે ક્રાંતિક વોલ્ટેજ. શું કહેવાય? ક્રાંતિક વોલ્ટેજ કહેવાય. ફોરવર્ડ હોત તો કટિન વોલ્ટેજ આવે અથવા થ્રેશોલ્ડ વોલ્ટેજ આવે, બરાબર? પણ જ્યારે રિવર્સ બાયસનું મૂલ્ય અમુક હદ કરતા વધારે ત્યારે ક્રાંતિક એટલે કે બ્રેકડાઉન વોલ્ટેજ. It's okay. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, આકૃતિમાં દર્શાવેલ એક પીએન જંકશન ડાયોડ રેક્ટિફાયર તરીકે કાર્ય કરે છે. તો આ પરિપથમાં એક અલ્ટરનેટિંગ સ્ત્રોત વી જોડવામાં આવે છે. અવરોધ આરમાં વિદ્યુત પ્રવાહ આઈ ખાલી જગ્યા દ્વારા જણાવી શકાય. અહીંયા તમે આપો છો એક જ ડાયોડ છે, એક જ ડાયોડ ધરાવતો આ પરિપથ એટલે અર્ધ તરંગ રેક્ટિફાયર તરીકે વર્તે. કોના તરીકે? અર્ધ તરંગ રેક્ટિફાયર તરીકે વર્તે, કારણ કે એક જ પીએન જંકશન ડાયોડ હોય તો અર્ધ તરંગ. અર્ધ તરંગ રેક્ટિફાયરમાં ઇનપુટ એસી વોલ્ટેજના આંતરે આંતરે આવતા જ અર્ધચક્ર દરમિયાન આઉટપુટ મળે. તો સાચો જવાબ આવશે એ. જોઈ લો, આંતરે આંતરે આવતા જ અર્ધચક્ર દરમિયાન પ્રવાહ મળે, હે ને? આ એક દિશા છે, નો એ પોસિબલ નથી. આની અંદર બધા ચક્ર દરમિયાન મળે એ પોસિબલ નથી, ના એ પોસિબલ નથી. એટલે answer is A, right. Okay, કારણ કે એક જ પીએન જંકશન ડાયોડ છે એટલે આ પરિપથ અર્ધ તરંગ રેક્ટિફાયર તરીકે વર્તે વિદ્યાર્થી મિત્રો. અને અર્ધ તરંગ રેક્ટિફાયરની અંદર એક ઇનપુટ અર્ધચક્ર દરમિયાન મળે તો બીજા દરમિયાન ન મળે, ત્રીજા દરમિયાન મળે તો ચોથા દરમિયાન ન મળે. It's okay, ready? ખબર પડે છે? ઓકે, ચાલો નેક્સ્ટ આગળ વધીએ. જેનર ડાયોડનો ઉપયોગ કેમાં કરવામાં આવે? વોલ્ટેજ નિયામક પરિપથમાં, એટલે વોલ્ટેજનું નિયમન કરવા માટે. એકદમ જ્ઞાન આધારિત એમસીક્યુ છે બેટો. રેડી? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, ફરી પાછું તમારી સામે એક પ્રશ્નાર્થ ચિહ્ન તમે જોઈ રહ્યા છો. આ એવું સાબિત કરે છે કે આ તમારે સોલ્વ કરવાનો છે, કારણ કે આના જેવો જ હું એક ગણાવી ગયો છું. બેન્ડ ગેપ ઉર્જા આપેલી છે, તમને હિન્ટ આપી દઉં છું. ત્રણ ઇલેક્ટ્રોન વોલ્ટ અને જૂલમાં ફેરવી નાખો, three into one point six into ten raise to minus nineteen joule. તો તમને આવૃત્તિ કીધી છે, બહુ સિમ્પલ છે કે ઇજી બરાબર એચએફ. બસ આ એફ ના સૂત્ર કરતા બનાવી દો તો ઇજી બાય એચ, આનું કેલ્ક્યુલેશન કરશો એટલે માંગેલ જવાબ એની વન આવી જશે. It's okay. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, સોડિયમને બોડી સેન્ટર પેકિંગ છે. આ એકચ્યુઅલી સોડિયમ છે એ સમઘન આકારનું, કારણ કે બોડી સેન્ટર પેકિંગ છે એટલે આ રીતના.
ચાલો, આ અંતર જોવાનું છે, બરાબર ને? આ એ, આ એ, આ એ હોય તો આ થાય રૂટ ટુ એ, આ રૂટ ટુ એ, આ એ, તો આ કેટલું થાય? રૂટ થ્રી એ થાય. તો અંતર, બે પરમાણુ વચ્ચેનું અંતર આપ્યું છે સમઘન બોડી પેક સેન્ટરમાં નજીકના બે પરમાણુ વચ્ચેનું થ્રી પોઈન્ટ સેવન એંગસ્ટ્રોમ. તો લેટિસ પેરામીટર એ કેટલું હોય? આખું અંતર ડી બરાબર થશે, વિકર્ણનું અંતર, આખા સમઘનના વિકર્ણનું અંતર થશે root three A by root three A by two. સેન્ટરમાં આવે ને એટલે અહીંયા લેવાનું એ. રેડી? એટલે આખું રૂટ થ્રી એ, તો એનું અડધું root three A by two. ચાલો, આના ઉપરથી એ મેળવવાનો છે, તો એ બરાબર ટુ ડી છેદમાં રૂટ થ્રી. ચાલો, તો એ બરાબર two into three point seven divide by root three. A બરાબર two into three point seven, એક પોઈન્ટ એકોતેર, બે બે ઉડી જાય. આ બેની નજીક એટલે બે બે ઉડે, એટલે ત્રણ પોઈન્ટ સમથિંગ જ આવે. ત્રણ પોઈન્ટ સમથિંગ એટલે ત્રણ પોઈન્ટ ઉપર, કારણ કે એક પોઈન્ટ એટલે કે ઓછું છે, એટલે ત્રણ પોઈન્ટ સાત. તો જો આને બે કરો તો બે ઉડી જાય, પણ બે કરતા ઓછું છે, એટલે ત્રણ પોઈન્ટ સમથિંગ એટલે ચાર પોઈન્ટ સમથિંગ આવી જાય. It's okay, ગણતરી કરવાની જરૂર નથી. ચાલો, ડાયરેક્ટલી આવી ગયું four point three angstrom. Ready? આ તમારો ફાઇનલ આન્સર છે three point four. M C Q option ઉપરથી તમને અંદાજિત ખબર પડી જ જાય અમુક, હે ને? કેલ્ક્યુલેશન કરવાની જરૂર રહેતી નથી, એટલે four point three angstrom. Okay વિદ્યાર્થી મિત્રો, ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, નીચેનામાંથી કઈ યોજના સંપૂર્ણ ઇલેક્ટ્રોનિક્સ પરિપથ તરીકે વર્તે છે? જંકશન ડાયોડ ખોટી વાત, કારણ કે ખાલી ડાયોડ પર પૂર્ણ પરિપથ નથી, જંકશન ટ્રાન્ઝિસ્ટર પણ પૂર્ણ પરિપથ નથી. આ ઘટકો છે બંને. ઇન્ટિગ્રેટેડ પરિપથ અને જેનર ડાયોડ, આ ત્રણે ત્રણ ઘટકો છે. તો પૂર્ણ પરિપથ છે આઈસી, ઇન્ટિગ્રેટેડ પરિપથ, ઇન્ટિગ્રેટેડ સર્કિટ. It's okay? જે પૂર્ણ પરિપથ છે ઇન્ટિગ્રેટેડ પરિપથ. It's okay? તો તમારો જવાબ આવશે B is the right answer. Okay, ચાલો નેક્સ્ટ આગળ વધીએ. વોલ્ટેજ રેગ્યુલેટરમાં કાર્ય કરતા જેનર ડાયોડનો બ્રેકડાઉન વોલ્ટેજ, આનો બ્રેકડાઉન વોલ્ટેજ પંદર વોલ્ટ છે, પરિપથમાં દર્શાવેલ છે. તો ડાયોડમાંથી વહેતો પ્રવાહ મેળવવાનો છે. તો પેલા આમાંથી વહેતો પ્રવાહ મેળવો, કારણ કે આમાંથી જ પ્રવાહ પસાર થશે. ચાલો, આને તમે આઈ વન કયો. આમાંથી આ પ્રવાહ, આ ડાયોડ છે, આમાંથી વહેતો પ્રવાહ આઈ ટુ. હવે આ જે લોડ અવરોધ છે આરએલ, ઓકે, એનો વોલ્ટેજ એના બે છેડા વચ્ચેનો વોલ્ટેજ એ જેનર વોલ્ટેજ જેટલો જ થાય, પંદર વોલ્ટ. સિમ્પલ વાત છે, કારણ કે આરએલ ને સમાંતર જેનર ડાયોડ જોડ્યો છે, સમાંતર જોડાણમાં વોલ્ટેજ સમાન હોય, તો આનો આરએલ ના બે છેડા વચ્ચેનો વોલ્ટેજ, તો આપણે એવું કહીએ, ચાલો આરએલ માંથી વહેતો પ્રવાહ, આને આરએસ કયો. રેડી ને? પહેલા આપણે નક્કી કરીએ કે આરએલ ના બે છેડા વચ્ચે વોલ્ટેજ વીઝેડ જેટલો જ હોય.
સિમ્પલ વાત છે, કારણ કે જેનર ડાયોડ રિવર્સમાં જોડ્યો છે, રાઈટ? એટલે વીઝેડ બરાબર કેટલો આવે? પંદર વોલ્ટ. અવરોધ આરએલ કેટલો છે? તો કે એક કિલો ઓમ, એટલે દસની ત્રણ ઓમ. તો એમાંથી પ્રવાહ મેળવવાનો ને, તો આઈ એમાંથી શું નામ આપ્યું છે આપણે? આઈ વન લઈ લઈએ ને આમાંથી, અને આમાંથી આઈ ટુ લઈ લઈએ, એવું કરીએ. ચાલો, તો I two is equal to I બરાબર વી બાય આર ને, એટલે વી ઝેડ ના છેદમાં આર એલ. વી ઝેડ કેટલું? પંદર, દસની ત્રણ, એટલે પંદર મિલી એમ્પિયર. ચાલો, આ તો આવી ગયું. પછી આરએસ બે છેડા વચ્ચે વોલ્ટેજ ડ્રોપ, કારણ કે આરએસ ના બે છેડા વચ્ચે વોલ્ટેજ ડ્રોપ એટલે આ બે નો વોલ્ટેજ ડ્રોપ લેવો પડશે. ડેલ્ટા વી વીસ વોલ્ટ ઓછા પંદર વોલ્ટ એટલે પાંચ વોલ્ટ. રેડી? અવરોધ આરએસ આપ્યો છે બસો પચાસ કિલો ઓમ, એટલે બસો પચાસ દસની ત્રણ ઓમ. તો પ્રવાહ આઈ વન બરાબર શું થાય? ડેલ્ટા વી ના છેદમાં આરએસ. ચાલો, ડેલ્ટા વી એટલે પાંચ છેદમાં, અહીં હું પચીસ કરી નાખું છું, દસની ચાર, પાંચ પચીસ એટલે એક ભાગ્યા પાંચ, એક ભાગ્યા પાંચ કરશો એટલે પોઈન્ટ ટુ, બરાબર ને? હમ દસની માઇનસ ચાર એમ્પિયર આઈ ટુ બરાબર વીસ કરવા હોય. વિદ્યાર્થી મિત્રો, એ ભૂલ છે, કિલોમાં આવશે નહીં, કેન્સલ કરો. બસો પચાસ ઓમ એટલે આને દૂર કરી દો. ઓકે, તો આને પણ કેન્સલ કરવું પડશે, એટલે દસની એક ઘાત આવશે. ચાલો, તો અહીંયા બી કેન્સલ. ચાલો, ત્યાં કેન્સલ કરી દીધું, અહીંયા બી આપણે કેન્સલ કરી દઈએ. પચીસ ગુણ્યા દસની એક ઘાત આવશે, બસો પચાસ છે એટલે એટલે પોઈન્ટ ટુ દસની માઇનસ એક, એટલે હું અહીંયા વીસ કરું તો દસની માઇનસ ત્રણ એમ્પિયર થઈ જશે. તો આઈ ટુ બરાબર વીસ મિલી એમ્પિયર. જેનરમાંથી વહેતો પ્રવાહ I Z બરાબર I two minus I one, તફાવત લેવો પડે બે પ્રવાહનો. તો I Z is equal to વીસ માઇનસ પંદર, આ પંદર છે જોઈ લેજો છે. તો I two is equal to પાંચ મિલી એમ્પિયર. જેનર પ્રવાહ કેટલો મળશે અહીંયા? પાંચ મિલી એમ્પિયર છે જવાબ. યસ, પાંચ મિલી એમ્પિયર. તો તમારો જવાબ આવશે D. D is the right answer. It's okay. ચાલો, આવી ગયો. અહીં સુધારો કરવાનો છે વિદ્યાર્થી મિત્રો, ઓમ જ આવે, કિલો એમ નથી. It's okay. ચાલો આગળ વધીએ નેક્સ્ટ વિદ્યાર્થી મિત્રો. ચાલો એમસીક્યુ તેતાલીસ, એની અંદર આ એક પીએન જંકશન ડાયોડ છે. ડાયોડની અંદર વિદ્યુત ક્ષેત્ર ધનથી ઋણ એટલે કે એન થી પી તરફ હોય છે, એન થી બાજુથી પી બાજુ તરફ. તો option B is the right option. Okay, ready? ખબર પડી? હવે આપણે તમારી સામે નજર સામે જ છે. ચાલો નેક્સ્ટ એમસીક્યુ આગળ.
પીએન જંકશન ડાયોડના રિવર્સ બાયસ જોડાણમાં મોટાભાગનો પ્રવાહ ખાલી જગ્યાને કારણે વહે છે. ડ્રિફ્ટ વિદ્યુત ભાર, એટલે કે બંને વિભાગમાં રહેલા માઇનોરિટી ચાર્જ કેરિયર, એને ડ્રિફ્ટ વિદ્યુત ભાર કહેવાય. રેડી? બંને વિભાગમાં પી અને એન વિભાગમાં રહેલા માઇનોરિટી ચાર્જ કેરિયરને કારણે પ્રવાહ મળતો હોય છે, એટલે એ ડ્રિફ્ટ વિદ્યુત ભાર કહેવાય. એટલે ડ્રિફ્ટ વિદ્યુત ભારને કારણે તમને પ્રવાહ મળતો હોય છે, તો option B is the right option. It's okay. ચાલો નેક્સ્ટ. આકૃતિમાં દર્શાવ્યા મુજબ ટર્મિનલ એ અને સી, એ અને સી ઇનપુટ છે, બી અને ડી આઉટપુટ છે. તો આ આઉટપુટની અંદર બે બે ડાયોડ છે, એટલે આ આખો પરિપથ કહેવાય પૂર્ણ તરંગ રેક્ટિફાયર, કારણ કે એક ફોરવર્ડમાં આવશે તો એક રિવર્સમાં આવશે, રાઈટ? એક ફોરવર્ડમાં છે અને એક રિવર્સમાં છે, એટલે સિમ્પલ વાત છે, કારણ કે એક બાજુ એક ફોરવર્ડમાં એક રિવર્સ, ઇનપુટમાં એક ફોરવર્ડ એક રિવર્સ, એટલે પૂર્ણ તરંગ રેક્ટિફાયર તરીકે વર્તશે. બે ડાયોડ છે જોડેલા એટલા માટે. It's okay. ચાલો, કારણ કે એકમાંથી પ્રવાહ પસાર નહીં થાય બીજામાંથી થશે, પણ થશે ખરા, એટલે પૂર્ણ તરંગ રેક્ટિફાયર તરીકે વર્તે છે. એટલે option D is the right option. ખ્યાલ આવી જાય. ચાલો રેડી, આગળ વધીએ નેક્સ્ટ. અર્ધ તરંગ રેક્ટિફાયરના એસી સિગ્નલનું આરએમએસ મૂલ્ય ડીસી કરતા, ડીસીના મૂલ્ય જેટલું ડીસી મૂલ્યથી વધારે હોય. સિમ્પલ વાત છે. વીઆરએમએસ આરએમએસ મૂલ્ય ઇનપુટ એસી સિગ્નલનું મૂલ્ય ડીસી કરતા મોટું હોય. ઓકે, તો જવાબ આવશે B is the right answer. It's okay. આ સાથે વિદ્યાર્થી મિત્રો આ સેક્શનને આપણે પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા નવા સેક્શન સાથે મળીશું, ત્યાં સુધી વિદાય લઈએ છીએ. જય હિન્દ, જય ભારત. Thank you.